Ghogha ગામે રામદેવપીર મહારાજનો ૨૩મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા. ઘોઘા ગામે વરકુવાડા મફતનગર વિસ્તારમાં આવેલ રામદેવપીર મહારાજના મંદિર ખાતે ૨૩મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે હવન, પાઠ પૂજા, આરતી, મહાપ્રસાદ અને સંતવાણી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા. જેમાં સવારે ધાર્મિક વિધિ વિધાન સાથે હવન યોજાયો હતો. સાથે જ સાંજે 6 કલાકે 33 જ્યોતનો પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે જ્યોત પાઠનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે 7 કલાકે મહાઆરતી, ત્યારબાદ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સહિત સમગ્ર ગ્રામજનો અને આજુબાજુના ગામના લોકો બાબા હરિના દર્શને અને 33 જ્યોતના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરી ધન્ય બન્યા હતા. ત્યારબાદ રાત્રે સંતવાણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં નામી અનામી કલાકારોએ પોતાના સુમધુર કંઠથી એકથી એક ચડિયાતા ભજન, સંતવાણીના કસુંબલ સૂરો રેલાવીને શ્રોતાઓને મોજ સાથે આનંદ કરાવ્યો હતો. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.